મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલની પ્રેરક ઉપસ્થિતિમાં ડીઝેડ પટેલ કાર્ડિયોલોજી સેન્ટરની રજત જયંતિ સમારોહ યોજાયો. મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલ. પ્રધાનમંત્રી શ્રી નરેન્દ્રભાઈ મોદીની વિઝનરી લીડરશીપમાં શ્રેષ્ઠ આરોગ્ય સેવાઓ મળી રહી છે. જમીન અને આપણું સ્વાસ્થ્ય પ્રાકૃતિક ખેતી દ્વારા સુધરશે. આયુષ્યમાન કાર્ડ એ જીવનનું ક્રેડિટ કાર્ડ છે. હવે સામાન્ય વ્યક્તિ પણ ખચકાટ વગર ખાનગી હોસ્પિટલમાં જાય છે. મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલે ડીઆરએનબી કાર્ડિયોથોરાસિક અને વેસ્ક્યુલર સર્જરી પ્રોગ્રામનો પ્રારંભ કરાવ્યો. ડીઝેડ પટેલ કાર્ડિયોલોજી સેન્ટરના શ્રેષ્ઠ ત્રણ તબીબોનું મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલના હસ્તે સન્માન. કાર્ડિયોલોજી ક્ષેત્રે એડવાન્સ આધુનિક સર્જરી તરફ ગુજરાત આગળ વધી રહ્યું છે: પ્રમુખ શ્રી દિનશા પટેલ. મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલની ગરિમામય ઉપસ્થિતિમાં મહાગુજરાત મેડિકલ સોસાયટી સંચાલિત ડીઝેડ પટેલ કાર્ડિયોલોજી સેન્ટરના રજત જયંતિ સમારોહની ઉજવણી કરવામાં આવી હતી. આ પ્રસંગે મુખ્યમંત્રી શ્રી પટેલે ગુજરાતમાં સૌપ્રથમવાર National Board of Examination, Delhi દ્વારા માન્યતા પ્રાપ્ત ડીઆરએનબી કાર્ડિયોથોરાસિક અને વેસ્ક્યુલર સર્જરી પ્રોગ્રામનો શુભારંભ કરાવતી તકતીનું અનાવરણ પણ કર્યું હતું. મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલે પોતાની આગવી હળવી શૈલીમાં મહાગુજરાત મેડિકલ સોસાયટીના પ્રમુખ શ્રી દિનશા પટેલની વાત કરી અને પવિત્ર શ્રાવણ માસની શરૂઆત સાથે જ સેન્ટરમાં શરૂ થતા નવા તબીબી શિક્ષણ કાર્યક્રમ અંગે શુભેચ્છાઓ પાઠવી હતી. નિદાન અને સારવારમાં અગ્રણી ભૂમિકા ભજવી રહેલા આ સેન્ટરના સિદ્ધિઓની ઉજવણી પ્રસંગે મુખ્યમંત્રીશ્રીએ તબીબી શિક્ષણ અને આરોગ્ય સેવાના ક્ષેત્રમાં એક સીમાચિહ્નરૂપ કાર્યક્રમ ગણાવ્યો હતો. પ્રધાનમંત્રી શ્રી નરેન્દ્રભાઈ મોદીની વિઝનરી લીડરશીપમાં રાજ્ય અને દેશના લોકોને શ્રેષ્ઠ આરોગ્ય સેવાઓ મળી રહી છે તેમ જણાવી શ્રી પટેલે આયુષ્યમાન કાર્ડને જીવનનું ક્રેડિટ કાર્ડ કહ્યું હતું. તેમણે ઉમેર્યું હતું કે આયુષ્યમાન કાર્ડના કારણે હવે સામાન્ય માણસ પણ કોઈ પણ ખચકાટ વગર ખાનગી મલ્ટી સ્પેશિયાલિસ્ટ હોસ્પિટલમાં સારવાર લે છે. કોવિડના સમયમાં જ્યારે વિકસિત દેશો હાંફી રહ્યા હતા, ત્યારે પ્રધાનમંત્રી શ્રી નરેન્દ્રભાઈ મોદીની દૂરદર્શિતાના કારણે આપણને સૌથી ઓછું નુકસાન થયું તેમ તેમણે જણાવી આરોગ્ય વ્યવસ્થાની સરાહના કરી હતી. પ્રધાનમંત્રી શ્રી નરેન્દ્રભાઈ મોદીએ લોકોના ઉત્તમ સ્વાસ્થ્ય માટે યોગથી લઈ આયુષ્યમાન સુધીની સુંદર માળખાની સંરચના કરી છે તેમ કહી મુખ્યમંત્રીશ્રીએ રાજ્યમાં આરોગ્ય સુખાકારી માટે સરકારની પ્રતિબદ્ધતાની વાત કરી હતી. મોટા શહેરોમાં જ નહીં, હવે નાના નગરો અને ગામડાઓ સુધી શ્રેષ્ઠ આરોગ્ય સેવાઓ મળતી હોવાનું તેમણે સુપેરે જણાવ્યું હતું. હાલના સમયમાં શ્રેષ્ઠ આરોગ્ય સુવિધાઓ મળી રહી છે, છતાં તેના કારણ સુધી પહોંચવું પડશે તેમ જણાવી મુખ્યમંત્રીશ્રીએ પ્રાકૃતિક કૃષિની હિમાયત કરી હતી. રાસાયણિક કૃષિને કારણે હવે નાની ઉંમરમાં પણ બીમારીઓ થવા લાગી છે અને આ તબક્કાથી બહાર નીકળવાની જરૂર છે તેમ જણાવી મુખ્યમંત્રીશ્રીએ જમીન અને જન જનના સ્વાસ્થ્યને સારું રાખવા માટે રાસાયણિક કૃષિ છોડવાની તાતી જરૂરિયાત ગણાવી હતી. મહાગુજરાત મેડિકલ સોસાયટીના પ્રમુખ શ્રી દિનશા પટેલે પોતાના સ્વાગત ઉદ્બોધનમાં સંસ્થાની વિકાસ યાત્રા અને સિદ્ધિઓ વર્ણવી હતી. મુખ્યમંત્રી શ્રી પટેલની પ્રેરક ઉપસ્થિતિને અભૂતપૂર્વ કહી તેમણે આજના દિવસને ગૌરવપૂર્ણ ગણાવ્યો હતો. સેન્ટરના નવા સોપાનને પ્રેરણાદાયી ગણાવી તબીબોને આરોગ્ય ક્ષેત્રમાં સતત સમર્પિત રહેવા અને સેવા આપવા આહવાન કર્યું હતું. દર્દીઓના જીવનમાં નવો આશાવાદ લાવવા અને રાજ્ય સરકારના સતત માર્ગદર્શનથી આ ક્ષેત્રમાં ગુણાત્મક વિકાસની હાંસલ કરી તેમણે દર્દીઓ પ્રત્યે નૈતિક પ્રતિબદ્ધતાની વાત કરી હતી. આ પ્રસંગે મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલે કાર્ડિયોલોજી ક્ષેત્રે અનુકરણીય યોગદાન બદલ ડોક્ટર જ્યોતિબેન કાર્ડિયોલોજિસ્ટ, ડોક્ટર અનિલ ઝા કાર્ડિયાક સર્જન અને ડોક્ટર બિરજુ શાહ વેસ્ક્યુલર સર્જનનું સ્મૃતિચિહ્ન અને પ્રમાણપત્રથી સન્માન કરી અને તેમને કાર્યસિદ્ધિને સરાહના કરી હતી. મહાગુજરાત મેડિકલ સોસાયટીના ઉપપ્રમુખ અને ધારાસભ્ય શ્રી પંકજભાઈ દેસાઈએ આભાર વિધિ કરી હતી, તેમજ સેન્ટરના ડોક્ટર હાર્દિક યાજ્ઞિકે કાર્યક્રમની રૂપરેખા આપી હતી. આ પ્રસંગે સાંસદ શ્રી દેવુસિંહ ચૌહાણ, જિલ્લા કલેક્ટર શ્રી અમિત પ્રકાશ યાદવ, મહાગુજરાત મેડિકલ સોસાયટીના ઉપપ્રમુખ શ્રી નટુભાઈ પટેલ એડનવાલા, ચેરમેન શ્રી ભાસ્કરભાઈ દેસાઈ, સેક્રેટરી શ્રી અનુપભાઈ દેસાઈ અને શ્રી અરવિંદભાઈ વ્યાસ, અગ્રણી શ્રી નયનાબેન પટેલ, કારોબારી સભ્યશ્રીઓ, અગ્રણીઓ તથા જિલ્લા અને નગરના અગ્રણી મહાનુભાવો, તબીબો, પ્રોફેસરો અને વિદ્યાર્થીઓ તથા નાગરિકો ઉપસ્થિત રહ્યા હતા.